સુરતના ફેમસ અને સૌથી વધારે વખણાતા ખમણનો ચટાકો હવે તમને મળી જશે આપણા અમદાવાદમાં. અને લોકો ભાઈ ટોળાના ટોળા લગાવીને અહીંયાના ખમણની મોજ માણે છે અને માણે જ ને બોસ, આવો ટેસ્ટ આખા અમદાવાદમાં ક્યાંય ના મળતો હોય તો. હેલો અમદાવાદ, કેમ છો મિત્રો? મોસ્ટલી તમને ભાઈ અમદાવાદમાં વઘારેલા ખમણ જોવા મળશે, પણ આ જગ્યાએ આમના ખમણ ઓથેન્ટિક સ્ટાઇલમાં તેલવાળા હોય છે. અને આ જગ્યાએ ખમણની ઉપર તેલ, એમનો સ્પેશિયલ મસાલો, સેવ, ડુંગળી અને એમના સ્પેશિયલ મરચાં સાથે સર્વ કરે છે. અને ભાઈ, આવા વરસાદના મોસમમાં ગરમા ગરમ ખમણ મળી જાય તો બીજું શું જોઈએ? અને આમની જોડે માત્ર બે પ્રકારના ખમણ જ જોવા મળશે, એક તેલવાળા અને બીજા ચીઝવાળા. મારી જેમ ચીઝ ખાવાના શોખીન હોય તો એ લોકો માટે ચીઝવાળા ખમણ મસ્ટ ટ્રાય છે. અને ખાસ વાત તો એ કે ભાઈ, સવારના 7:30થી રાતના 1 વાગ્યા સુધી આ જગ્યા ઓપન હોય છે. તો રાહ જોયા વગર જલ્દીથી વિઝિટ કરો સુરતના ફેમસ ભાણુના લાઈવ ગરમા ગરમ ખમણ ખાવા માટે, નિકોલમાં ચાંદની ભાજીપાવની સામે, સુકન ચોકડીની પાસે. લોકેશન અને કોન્ટેક્ટ નંબર રીલ અને કેપ્શનમાં મળી જશે. અને આવો બીજા વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો કરી લેજો. Thank you.